સાબરકાંઠાથી મોટા સમાચાર. ધ બિગબુલ ફેમિલી નામની પેઢી સામે કાર્યવાહીનો મામલો બી ડિવિઝન પોલીસ મથકે નોંધાઈ છે છ વ્યક્તિ સામે નામજોગ ફરિયાદ. રોકાણકારો પાસેથી પૈસા લઈ બિટકોઇનમાં કરાતું હતું મોટું રોકાણ. પોન્ઝી સ્કીમમાં ભોગ બનનાર 36 વ્યક્તિઓ આવ્યા પોલીસ સમક્ષ. ધ બિગબુલ ફેમિલી નામની પેઢીના મુખ્ય સંચાલકો ભૂગર્ભમાં ઉતર્યા છે. પોલીસે શીતલ જગદીશગીરી ગોસ્વામી અને વિપુલસિંહ બાદરસિંહ ચૌહાણની ધરપકડ કરી છે. ધ બિગબુલ ફેમિલી નામની પેઢી ખોલી કરોડો રૂપિયાની છેતરપિંડી કરાઈ છે. 1 કરોડ 44 લાખ 55 હજારની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. માસિક 6થી 7% સુધીનું વ્યાજ આપવામાં આવતું હતું. પોન્ઝી સ્કીમમાં છેતરપિંડી આચરનાર સંચાલકો છેલ્લા કેટલાક સમયથી ભૂગર્ભમાં.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તારીખ 8/11/2025ના રોજ ગુનાહિત વિશ્વાસઘાત અંગેનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. ગુનાની વિગત એ પ્રમાણે છે કે જે ફરિયાદી છે રણવીરસિંહ તથા અન્ય 35 સાહેદો છે, એટલે કે કુલ 36 સાહેદોના રાષ્ટ્રીયકૃત બેંક અને નાણાકીય સંસ્થાઓથી વધુ પ્રમાણમાં વળતર આપવાનું કહી આ હાલના જે ફરિયાદીમાં ઉલ્લેખ કરેલ છ આરોપીઓ છે, એ આરોપીઓએ એમનું રોકાણ કરાવેલું. એ રોકાણની રકમ 36 જણની થઈને 1 કરોડ 44 લાખ 55 હજાર જેટલી થાય છે, જેની તપાસ હાલ બી ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરી રહેલ છે. હાલ સુધી 36 રોકાણકારો પોલીસ સમક્ષ આવેલા છે. અન્ય કોઈ રોકાણકારો પોલીસ સમક્ષ આવેથી તેઓની પણ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. આ આરોપીઓ બિટકોઇન જેવી ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરવાનું કહી વધુ વળતર મળશે 6થી 7% જેવું એવી લોભામણી જાહેરાત, લાલચ આપી રોકાણ કરાવતા હતા. હાલ સુધી જે આરોપીઓ હતા એમાંથી બે આરોપીઓની અટક કરવામાં આવેલ છે અને એની વધુ તપાસ ચાલુ છે. આરોપી શીતલબેન તથા વિપુલસિંહની અટકાયત કરવામાં આવેલ છે.